ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વરના ગડખોલ પાટિયા નજીક DG નગરમાં મકાનના ઉપરના માળે રૂમમાં ચાલતો જુગારધામ ઝડપી પાડી નવ જુગારીયાઓને ચાર પોઈન્ટ અઠ્યાવીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના ગડખોલ પાટિયા નજીક DG નગરમાં મકાન નંબર બી ત્રેવીસના ઉપરના માળે કિરીટકુમાર રણછોડ ફળદુ ઘણા બધા માણસોને બહારથી બોલાવી પોતાના આર્થિક ફાયદા માટે જુગાર રમાડી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી એક લાખથી વધુ રોકડા અને એક ફોર વ્હીલર, ત્રણ ટુ વ્હીલર તેમજ આઠ મોબાઈલ ફોન મળી કુલ ચાર પોઈન્ટ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે મુખ્ય સૂત્રધાર કિરીટકુમાર રણછોડ ફળદુ, હિતેશ રસિક દાવડા, હસમુખ પરબત છાયા, કનુભાઈલાલ રોહિત, મહેશકુમાર પ્રભાતસિંહ પરમાર, જમન બચુ બુટાણી, હરસુખ રણછોડ ફળદુ તેમજ વિપુલ રવજી ભંડેરી અને કિશોર અશોક પાટીલ નામના જુગારીઓને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.